નમસ્કાર, હું હર્ષ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. રાજકોટની વાત કરીશું. દિવાળી કાર્નિવલ અંતર્ગત રાજકોટમાં નામ મોટા શહેર ભાજપા થયો ભડાકો. મનપા મેયર નયનાબેન પેઢડિયા અને ધારાસભ્ય દર્શિતાબેન શાહ શાબ્દિક બોલચાલી થઈ હોવાનું જાણવા મળ્યું છે. અને આ સાથે જ સમગ્ર મામલે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ આપ્યું નિવેદન. સંકલન બેઠક પછી અમારા હોદ્દેદારો વચ્ચે ચર્ચા ચાલતી હતી અને આમંત્રણ પત્રિકાને લઈને મેયર અને ધારાસભ્ય વચ્ચે ચર્ચા થઈ. અમારી વચ્ચે એવો કાંઈ જ વિવાદ નથી. આમંત્રણ પત્રિકા બાબતે ચર્ચા દરમિયાન હું પણ સાથે જ હતો. હાલમાં નયનાબેન અને ધારાસભ્ય દર્શિતાબેન બંને કાર્યક્રમ સ્થળે સાથે જ હતા. ચર્ચા હતી કે તેને ખોટી રીતે હવા આપવામાં આવી હતી. સાથે સમગ્ર વાતનો ખુલાસો રાજકોટ મનપાના મેયર નયનાબેન પેઢિયા દ્વારા આપતા જણાવવામાં આવ્યું હતું કે ત્યાં બે વાસણ ખખડે, અમારા ઘર હોય ત્યાં બે વાસણો ખખડે અને અમારા બંને વચ્ચે કોઈ મોટો ઇસ્યુ બન્યો જ નથી અને હજુ કાળી ચૌદસ બાકી છે અને કકળાટ પણ બાકી છે.
હોય છે, જેમાં પક્ષના અધ્યક્ષ તરીકે હું પણ હાજર હતો અને વર્તમાનપત્રો દ્વારા જે કાંઈ વાત આવી છે એ બાબત હું કહું કે એ એક અમારી ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ વચ્ચે થતી સામાન્ય વાતચીત હતી. એમાં કોઈ પ્રશ્ન હતો નહીં કે એવી કોઈ વાત પણ નહોતી કે જેને કોઈ ન્યૂઝ બની શકે. એક અમારી રૂટીન ચર્ચાઓ હતી જે ધારાસભ્યશ્રી અને મેયરશ્રી વચ્ચે ચર્ચા ચાલતી હતી અને હું પણ ત્યાં હાજર હતો અને મેં પણ એ ચર્ચામાં પછી ભાગ લીધો હતો.
શું ચર્ચા?
અ, શું કહેશો, શું બબાલ આમ અ, આમંત્રણ પત્રિકાને લઈને વાત આવે?
આમંત્રણ પત્રિકાને લઈને વાત જે હતી એમાં એટલા માટે કોઈ તથ્ય નથી કે એ જે કાર્યક્રમની વાત કરતા હતા અથવા જે નોર્મલ અમારી વાતચીત હતી એ કાર્યક્રમ અત્યારે સરસ રીતે સંપન્ન થયો હમણાં જ, અને ધારાસભ્યશ્રી અને મેયરશ્રી બે સાથે જ અહીંયા આવી રહ્યા છે અત્યારે, અને અત્યારે પણ મંચ ઉપર ખૂબ સારા વાતાવરણમાં અમે બધા જ સાથે બેઠા હતા અને અમારા અધ્યક્ષશ્રી આવી રહ્યા છે પંદર તારીખે, એની પૂર્ણ રીતે અમે તૈયારીમાં લાગેલા છીએ. ત્યારે આવી કોઈ વાત છે નહીં કે આવો કોઈ વિવાદ છે નહીં.
માધવભાઈ માધવભાઈ મેયરે ફોનમાં એવું કીધું કે ધારાસભ્ય દર્શિતાબેન શાહે એવું કીધું કે ભાઈ, મારા વિસ્તારમાં કાર્યક્રમ છે તો મારું એકનું નામ લખો, આવું મેયરે ફોનમાં અમને કીધું છે.
આવી વાત મારી સુધી કોઈ આવી નથી. આ બાબતની હું ચોકસાઈ કરી લઉં, ચોખવટ કરી લઉં છું.
આમાં તો કાં કાં જો.
આવી વાત એટલે ન હોઈ શકે, કેમ કે કાર્યક્રમો જે કાંઈ નક્કી થતા હોય ભારતીય જનતા પાર્ટીના કે કોર્પોરેશનના કે વોટેવર, તો અમે ભારતીય જનતા પાર્ટીમાં બધા સંકલન.
એનો અર્થ એ નથી, તો ચર્ચા અને વાતચીત હતી, કોઈ એવો વિવાદ થયેલો નથી કે ખોટી કોઈ વસ્તુની ચર્ચા થઈ નથી.
બેન, શું ચર્ચા શું થઈ?
સામાન્ય વાત હોય એ વાત થઈ હતી.
એમની શું સામાન્ય
કોઈ વસ્તુ કોઈ વસ્તુની એવી ચર્ચા એવી ચર્ચા થઈ નથી કે આ આટલો મોટો આપણે એનો ઇસ્યુ તરીકે આપણે એને લઈએ.
બેન, તમે ફોનમાં
કોઈ તમને કોણ ટાર્ગેટ?
ટાર્ગેટ કરે કોઈ?
આમ- આમંત્રણને લઈને કોઈ
કોઈ કોઈ આમંત્રણમાં લઈને કોઈની હારે મારે વિવાદ થયો નથી. કોઈ મને દબાવવાની કોશિશ ક્યારેય કરી નથી.
બેન, ફોનમાં તમે કયું છું કે દબાવવાનો ટ્રાય કરતા?
કોઈ વસ્તુ નહીં, ફોનમાં દબાવવાનું શું ક્યાંય હું બોલી નથી. આ ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. અમારો
તમારું રેકોર્ડિંગ છે બેન.
તમારી તમારી લા- તમારી લાગણીનું સન્માન ન જળવાતું નહીં લાગણીનું સન્માન ન જળવાતું
ખોટી વાત છે. રેકોર્ડિંગ હોય તો તમે સંભળાવી શકો છો. મને આપેલી જ છે લાગણી, તો મને આપેલી જ છે લાગણી. લાગણીમાં ક્યારેય મને કોઈ કચાશ રાખી નથી. મારું માન પણ એટલું જ જાળવેલું છે મેયર તરીકે. એટલે આ પરિવારની વિવાદ શેનો પણ નથી.
તો કેમ આ વિવાદ?
પરિવારની ભાવના સાથે જ્યારે પરિવારની હારે પરિવારની વ્યક્તિ વાતચીત કરતી હોય, આ બસ એ જ વાત હતી.
આ થોડાક નીચે રાખો.
એમાં આ ખોટો ઇસ્યુ છે.
કોઈ કોઈ ઈગો, કોઈ વ્યક્તિનો વ્યક્તિગત ઈગો સંતોષાતો ન હોય એવું લાગે?
કોઈ એ મને મને કોઈ આમાં ખબર નથી. કોઈ વ્યક્તિગત મામલામાં હું કોઈનામાં પડતી નથી.
બેન, તમે તમે ખરેખર નિખાલસ છો તો શા માટે તમે ટાર્ગેટ થાવ છો?
હા, પણ ટાર્ગેટ કોઈ થતું નથી. ટાર્ગેટ કરવામાં કોઈ અમને કરતા નથી ટાર્ગેટ. આ તો આપણી સામેની વ્યક્તિની કોઈ એવી ભાવના છુપાયેલી હોય કે રહેલી હોય કે એને ટાર્ગેટ કરવાના વિષયથી લઈને ઇસ્યુ.
હિંમતનગર આરટીઓ સર્કલ નજીક બે માસ